થરાદના લુણાવા ખાતે 5100 રોપાઓનું વૃક્ષારોપણ કરાયું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વૃક્ષારોપણ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ થરાદના લુણાવા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક વનીકરણ વિભાગ અને પીએન માળી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આઓ ધરતી માં કો હમ સજાએ, એક પેડ મા કે નામ લગાએ અભિયાન હેઠળ એક સાથે 5100 વ્યક્તિઓ દ્વારા 5100 વૃક્ષોનું વાવેતર કરાયું હતું. લુણાવા ખાતે કુલ 20 વીઘા જમીનમાં 15,000 વૃક્ષો વાવેતર પૈકી પ્રથમ ચરણમાં આજે 5100 સ્થાનિક રોપાઓનું વાવેતર કરાયું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વૃક્ષ નારાયણની પૂજા અર્ચના સાથે થરાદ તાલુકામાં વધુ 5 વન બનાવવામાં આવશે, તેમજ આવનારા સમયમાં પીલુડા ખાતે 100 વીઘાથી વધુ જમીનમાં સ્થાનિક વૃક્ષોનું વાવેતર કરાશે તથા તેઓએ જિલ્લાવાસીઓને વધુમાં વધુ વૃક્ષો વાવવા તથા તેનું જતન અને સંવર્ધન કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે રાજકીય, સામાજિક અગ્રણીઓ, અધિકારીઓ, કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ.
થરાદ તાલુકાના લુણાવા ગામે આજે ગામ લોકો અને આજુબાજુના બધા વૃક્ષપ્રેમી ભાઈઓ બહેનો આજે આવ્યા છે અને સજોડે બધાએ ભેગા મળીને વૃક્ષનારાયણની સેવા આરાધના કરવાનો સંકલ્પ કર્યો અને અહીંયા 20 વીઘા જેટલી જમીનમાં એક સાથે વૃક્ષ વાવ્યું છે. ગોચરની જમીન હતી, અહીંયા ખાડા કર્યા, ખાતર નાખ્યું, તેની અંદર ડેરી દ્વારા વૃક્ષોની વ્યવસ્થા કરી, પીએન માળી અને એમની ટીમે સહયોગ કર્યો. વાયર ફેન્સિંગ, હવે ડ્રીપનું પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર આની રક્ષણ થાય એ માટેની પણ એક વ્યવસ્થા, એક ટીમ બનાવી ગામે ગામ આવા વન બને.
થરાદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અર્જુનસિંહ ઠાકોરને સ્ટેજ પર.
જે સરકારી ગોચરની જમીન છે જેનો કોઈ ઉપયોગ બાકી થતો નથી, તો ત્યાં વૃક્ષ નારાયણની સ્થાપન કરીએ તો આવા નાના નાના વન બનાવવાનો આ વખતે લગભગ 5 કરતાં વધારે વન થરાદ તાલુકાની અંદર બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા સમયમાં પિલુડામાં પણ એક મોટું 100 વીઘા જેટલી જમીનમાં થશે. અહીંયા પણ 100 વીઘાથી વધારે મોટા વિસ્તારમાં થશે. આજે એક શરૂઆત 20 વીઘાથી થઈ છે, પણ હજુ વધારે જમીન છે. અને પીવાના પાણી, અહીંયા પાણીની ખેંચ છે તો એક બોર ટ્યુબવેલ છે, એક ખેત તલાવડી પણ બની છે અને આવનારા સમયમાં નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરવામાં આવશે. તો આ આખો વિસ્તાર હરિયાળો બને અને પર્યટન સ્થળ જેવું થઈ જશે અહીંયા. તો જે જે લોકો જોડાયા છે બધાને અભિનંદન.
વૃક્ષની જરૂર આપણા બધાની છે. જેટલા ઓક્સિજન, જેટલા શ્વાસ આપણે લીધા છે, ઉશ્વાસ જેટલા કાઢ્યા છે, તો વિશ્વાસમાંથી ફરી પાછું પ્રાણવાયુ બનાવવાનું કામ એ વૃક્ષ કરે છે, ઝાડ કરે છે. તો આપણા ઉપર બહુ મોટો ઉપકાર છે. આપણે વૃક્ષનું જતન કરવું પડે, એનો ઉછેર કરવો પડે, એનું રક્ષણ કરવું પડે અને જેટલા શ્વાસ આપણે ઓક્સિજનના લીધા છે, કમસે કમ એના કરતાં વધારે વૃક્ષ વાવીને આપણે આંખ બંધ થાય એ પહેલાં આપણે જોવું જોઈએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.